નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જે આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં પહોંચી ગયો છે અને એ પ્રદેશમાં પહોંચ્યા પછી માતા આદ્યશક્તિએ ભૂતિયાને દિવ્ય દ્રષ્ટિ આપી છે કે તે રૂપાવટીનું સમગ્ર દ્રશ્ય જોઈ શકે. પરંતુ મિત્રો, એ દ્રશ્ય ભૂતિયાએ જોતાની સાથે જ તેની આંખો ફાટી જાય છે, કારણ કે ભૂતિયો તો અહીંયા આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં બેઠો છે, પરંતુ કોઈક નવો ભૂતિયો આવી અને રૂપાવટી નગરીના વારે ચડ્યો છે અને તે આ મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોની સાથે ભીષણ યુદ્ધ કરી રહ્યો છે. અને આ ભૂતિયો સાચા ભૂતિયા કરતી પણ એટલો ભયાનક અને દિવ્ય શક્તિઓવાળો છે કે તેની સામું આ મંત્રતંત્ર અને સાધનાવાળા માણસો પણ ચાલતા નથી. અને હવે તેણે આ રૂપાવટી નગરીને બચાવવા માટે એટલું ભયંકર મોતનું તાંડવ રચ્યું છે કે આ દ્રશ્ય જોઈ અને રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ પણ આશ્ચર્યમાં પડી ગયા છે, એમના સેનાપતિ રાજપાલસિંહ પણ આશ્ચર્યમાં પડી ગયા છે અને એમના ખાસ માણસો રામજી અને શ્યામજી બધાના મનમાં બસ એક જ વાત દોડી રહી છે કે આ ભૂતિયો ક્યાંથી આવ્યો? અને ભૂતિયાને તો શ્રાપ લાગ્યો હતો, તે પોતાની બધી દિવ્ય શક્તિઓ ભૂલી ગયો હતો, તો પછી તેની બધી શક્તિઓ કેવી રીતે યાદ આવી ગઈ અને તે પાછો કેવી રીતે આવ્યો છે? અને આ વાત ખાલી આ રૂપાવટી નગરીના માણસો જ નહીં, પરંતુ આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસો પણ વિચારમાં પડ્યા છે કે આ ભૂતિયો પાછો ક્યાંથી આવ્યો? અને ત્યારે પેલી ટુકડી કે જે આ સાધનાવાળા માણસોની પાસે જઈને એટલું જ કહે છે કે અમે તો ભૂતિયાને ઠેઠ રૂપાવટી નગરીના માયાવી જંગલના એક એવા પ્રદેશમાં મૂકીને આવ્યા છીએ કે ત્યાંથી તે આવી જ ના શકે, પરંતુ આ ભૂતિયો અહીંયા અમારા પહેલાં આવી ગયો છે, તો એનો મતલબ એ છે કે આ ભૂતિયો એની શક્તિઓ ભૂલ્યો નથી, એણે ખાલી ઢોંગ રચ્યો હતો. ત્યારે પેલો ભૂતિયો કે જે ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે અને હસતા હસતા એટલું કહે છે કે તમે એમ વિચારતા હતા કે રૂપાવટી નગરી ઉપર તમે આક્રમણ કરી અને તેને જીતી અને મંત્રતંત્ર અને સાધનાવાળી નગરી એવું નામ આપશો, તો હું ભૂતિયો તમને કહું છું કે ખાલી આ રૂપાવટી નગરીનો ધ્વજ તો ઉતારી જુઓ, અને જે ધ્વજ ઉતારવા જાય જો એના હાથ પગને માથા ના કાપી નાખું ને તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે પાંચ માણસો કે જે ભારે સાધના જાણતા હતા તેઓ હાથમાં માયાવી તલવારો ધારણ કરે છે અને પછી આ રૂપાવટી નગરીનો ધ્વજ નીચો ઉતારવા માટે આગળ વધે છે. ત્યાં તો ભૂતિયો એમની સામે આડો આવીને ઊભો રહી જાય છે અને પછી તેના હાથમાં તે પણ એક દિવ્ય તલવાર ઉત્પન્ન કરે છે અને એ તલવારથી પેલો જે માણસ સામે આવ્યો હતો એનું મસ્તક કાપી નાખે છે. અને બીજા જે ચાર માણસો વધ્યા તેઓ જ્યારે ભૂતિયાની સામે લડવા આવ્યા ત્યારે ભૂતિયો એ ચારે ચાર માણસોના બંને હાથ કાપી નાખે છે. અને આમ આવો ભીષણ સંહાર જોયો ત્યારે મંત્રતંત્ર અને સાધનાવાળા માણસો પણ હલી ગયા અને કહે છે કે ભૂતિયા, તું કોણ છે અને અમારા આટલા ભયંકર માણસો કે જે ભારે સાધનાથી નિપુણ હતા એ બધાના તે હાથ કાપી નાખ્યા. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે તમે અપરાધ કર્યો છે અને તમે એ અપરાધ કર્યો છે કે તમે તમારા ગામના જેટલા પણ વડીલો અને સારા માણસો હતા એ બધાને મારી અને તમે નવ યુવાનોએ આ સાધના તો હાસિલ કરી નાખી, પરંતુ એનો ક્યાં ઉપયોગ કરવો એ તમે નથી શીખ્યા અને એટલા માટે હવે તમારો આવી જ રીતે બધાનો સર્વનાશ થશે. અને આમ કહીને ભૂતિયો તેના હાથમાં બે બે તલવારો ધારણ કરે છે અને પછી તો આ મંત્રતંત્રને સાધનાવાળા માણસો અને ભૂતિયા વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે, જેમાં આ હજારોની સંખ્યામાં મંત્રતંત્રને સાધનાવાળા માણસો હતા, પરંતુ આ ભૂતિયો એવો છે કે તેના શરીર ઉપર એક પણ પ્રહાર નથી થવા દેતો અને સામે દુશ્મનોના માથા ધડાધડ કાપી રહ્યો છે. એમના હાથ કપાઈને નીચે પડી રહ્યા છે, કોઈના પગ કપાઈને નીચે પડી રહ્યા છે, કોઈના મસ્તક કપાઈને નીચે પડી રહ્યા છે, તો કોઈના આખા શરીર કપાઈ રહ્યા છે. આમ રૂપાવટી નગરીના ચોકમાં લોહીનું મહાતાંડવ ખેલાઈ રહ્યું છે અને આ રૂપાવટી નગરીના માણસો તો એવું જ વિચારી રહ્યા છે કે કોઈ સાક્ષાત દેવી આજે ભૂતિયાના સ્વરૂપમાં આવીને લડી રહી છે. અને આમ આવો નરસંહાર થતો જોઈ અને આ મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોની જે સેના હતી કે જે તીર અને ભાલાથી લડતી હતી એ તો આ દ્રશ્ય જોઈને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને જંગલ તરફ ભાગી જાય છે. તેથી હવે રાજપાલસિંહ, રામજી અને શ્યામજી બધા જ એ જોઈ રહ્યા છે કે ભૂતિયાનું આવું સ્વરૂપ આજે પહેલી વાર જોવા મળ્યું છે. અને મિત્રો, આમ કરતાં કરતાં લગભગ 6 દિવસ આ યુદ્ધ ચાલે છે અને 6 દિવસ દરમિયાન આ ભૂતિયો કે જે મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોના મોટા ભાગના માણસોને મારી ચૂક્યો છે. હવે માંડ માંડ 1000થી ઓછા માણસો વધ્યા છે અને તેઓ પોતાની જેટલી પણ વિદ્યાઓ શીખ્યા હતા એ બધી જ વિદ્યાઓનો પ્રયોગ કરી ચૂક્યા છે. એમ છતાં આ ભૂતિયાનો વાળ પણ વાંકો નથી કરી શકતા અને આખરે તેઓ હવે 8મા દિવસે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને રૂપાવટી નગરીથી ભાગે છે. ત્યારે આ ભૂતિયો કે જે એટલો ક્રોધે ભરાયેલો છે એ પણ આ માણસોની પાછળને પાછળ દોડે છે અને તે દોડતો દોડતો આ રૂપાવટીનું મેદાન છોડી અને એ પણ પેલા માણસોની સાથે જંગલમાં પહોંચે છે. ત્યારે એ જંગલમાં પહોંચ્યા પછી તેઓ એ જંગલને પાર કરી અને એમના ગામ સુધી પહોંચી જાય છે. અને ગામમાં તો પહોંચ્યા, પરંતુ એમના ગામના જે જે માણસો આમને જુએ છે તેઓ કહેવા લાગ્યા કે તમે આટલા બધા થરથર કેમ કાપી રહ્યા છો અને એવું લાગે છે કે આજે મોતને તમે નજરો નજર જોયું છે. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે હા, તમારી વાત સાચી છે, અમારી પાછળ એક ભૂતિયો એવો પડી ગયો છે કે તેણે ગામનો મોટા ભાગનો સંહાર કરી નાખ્યો છે અને હવે અમે બચ્યા છીએ એટલા માણસો જીવ બચાવીને ગામ તરફ પાછા આવ્યા છીએ. ત્યારે ગામના માણસો હસવા લાગ્યા ને કહે છે કે તમારો સંહાર થાય એના માટે આખું ગામ પ્રાર્થના કરતું હતું, કારણ કે તમે નવ યુવાનોએ જે રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાનો વિચાર કર્યો હતો ને, એ રૂપાવટી નગરી એક સમયે આ ગામ માટે હજારો માણસોનું ભોજન પૂરું પાડતી હતી. હજારો માણસોને તેમણે શ્રાપમાંથી મુક્ત કરાવ્યા હતા અને આ ગામનું અસ્તિત્વ રહી ગયું છે ને એનું માત્ર ને માત્ર કોઈ જવાબદાર હોય ને તો રૂપાવટી નગરીના એક એક મહારાજ છે કે તેમણે ક્યારેય આ ગામના કોઈ પણ કામને ના નથી પાડી. પરંતુ તમે નવ યુવાનોએ આવી મંત્રતંત્રને સાધનાવાળી વિદ્યાઓ શીખ્યા અને શીખ્યા પછી તમે હંમેશા તેનો દુરુપયોગ કર્યો છે. અને અમે જે ગામના સારા માણસો હતા એમણે તો એટલું જ કહ્યું છે કે ભગવાન આ બધાનો સંહાર થઈ જજો, કારણ કે તેઓ અધર્મીઓ છે અને અધર્મના માર્ગ ઉપર ચાલી રહ્યા છે. ત્યાં તો બીજા માણસો કે જે રાડ પાડતા પાડતા દોડતા દોડતા આવી રહ્યા છે અને પાછળ ભૂતિયો હાથમાં બે બે તલવારો લઈ અને એમની પાછળ દોડતો દોડતો આવી રહ્યો છે. અને ભૂતિયો આ માણસની પાસે આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે ભાઈ, આ ગામના માણસોને મારવા આવ્યો છું, એક પણને છોડવાનો નથી. ત્યારે તેઓ હસવા લાગ્યા અને કહે છે કે અમે એટલું જ ઈચ્છીએ છીએ કે તમે આ અમારી નવી પેઢીને સમાપ્ત કરી નાખો, કારણ કે તેઓ અધર્મના માર્ગ ઉપર ચાલી રહ્યા છે. અને આમ આ બધા જ માણસો કે જે ચાલતા ચાલતા એમના જે એક વડીલ હતા કે જે એમના ગુરુ હતા અને જેમણે આ વિદ્યાઓ એમને શીખવાડી હતી અને એમણે જ કહ્યું હતું કે ભૂતિયા ઉપર એકી સાથે હજારોની સંખ્યામાં સાધનાવાળી શક્તિનો પ્રયોગ કરશો ને તો ભૂતિયો આપોઆપ તમારા વશમાં થઈ જશે અને તેને ગુરુજીનો શ્રાપ લાગશે અને તે બધી વિદ્યાઓ ભૂલી જશે. એમ કહેનાર એમના ગુરુની પાછળ જઈ અને આ બધા જ વધેલા માણસો સંતાય છે. ત્યારે એમના ગુરુ કહે છે કે યુદ્ધમાં જીતીને આવેલા માણસો ગામમાં બહાદુરીથી પોતાની છાતી બહાર કાઢીને ઊભા રહી જાય, પરંતુ તમે તો આમ મારી પીઠની પાછળ આવીને કેમ છુપાઈ ગયા છો? શું તમારી હાર તો નથી થઈને? ત્યારે એક માણસ કે જે સૌથી પાછળ દોડતો દોડતો આવે છે અને આવીને હાથ જોડીને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુદેવ, તમે તો કહ્યું હતું કે એકી સાથે સાધનાવાળી શક્તિનો પ્રયોગ કરવાથી ભૂતિયાને શ્રાપ લાગશે અને તે સાવ કમજોર પડી જશે, પરંતુ એવું કર્યા પછી ભૂતિયો થોડીવાર તો કમજોર પડ્યો, પરંતુ એના પછી જે ભૂતિયો દેખાણો છે એણે તો નરસંહાર મચાવ્યો છે અને હવે તે અમને મારતો મારતો ઠેઠ અહીંયા અમારા ગામ સુધી આવ્યો છે. ત્યારે એના ગુરુ કહે છે કે એમ વાત છે તો આવા દો એને, આજે હું એને છોડીશ નહીં. અને આમ પછી તો આ ભૂતિયો હાથમાં બે બે તલવારો લઈ અને આ ગુરુજીની સામે આવીને ઊભો રહી જાય છે.
ત્યારે આ મંત્રતંત્રને સાધનાવાળા માણસોના જે ગુરુ હતા તેઓ હાથમાં તલવાર લઈને હજુ તો સામે આવે છે, એની સાથે જ આ ભૂતિયો એમની સામે આવીને ઊભો રહી ગયો. અને ત્યારે આ ગુરુ જ્યારે ભૂતિયાના મુખ સામું જુએ છે તો એના મુખ પર એક દિવ્ય તેજ ઝળહળી રહ્યો છે. તેના લલાટ ઉપર જાણે આ બ્રહ્માંડના સૂર્યને ધારણ કર્યો હોય એવું તેજ છે. અને આ મુખ જોતાની સાથે જ આ ગુરુ કે જેના હાથમાંથી તલવાર પડી જાય છે અને તલવાર પડી જતાની સાથે જ તે હાથ જોડીને કહેવા લાગ્યો કે દેવી, તમે ભૂતિયો બનીને આવ્યા છો. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે જ્યારે જ્યારે પણ આ ધરતી ઉપર અધર્મ વધી જાય ને ત્યારે અમે દેવી દેવતાઓ ગમે તે સ્વરૂપમાં આવી અને આ ધર્મને અને અમારા ઉપર વિશ્વાસ રાખી રહેલા માણસોના વારે હંમેશા આવ્યા છીએ. ત્યારે તે કહેવા લાગ્યા કે દેવી, હું તમને ઓળખી ગયો છું. અને આમ પછી મિત્રો, આ ગુરુ આ મંત્રતંત્ર અને સાધનાવાળા જે માણસો હતા એમને કહે છે કે હે મૂરખના સરદારો, તમને ખબર નથી કે આ કઈ દેવ છે? અરે આ ભૂતિયો નથી, ભૂતિયો તો સાચે જ તેની વિદ્યાઓ લાગે છે કે ભૂલી ગયો છે, પરંતુ આ તો માતાજી સાક્ષાત આ દેવી છે. આમ કહી અને આ ગુરુજી આ માણસોને આ દેવીનું નામ પણ જણાવે છે. અને એ નામ સાંભળતાની સાથે જ આ સમગ્ર મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોના ડોળા ફાટી જાય છે. અને પછી તેઓ કહે છે કે આ દેવી છે તો પછી ભૂતિયો ક્યાં છે? ત્યારે માતાજી કહે છે કે ભૂતિયો તો રૂપાવટીના માયાવી જંગલમાં માતા આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં બેઠો છે અને બેઠો બેઠો આ સમગ્ર ઘટનાને જોઈ રહ્યો છે. ત્યારે આ ગુરુજી કહેવા લાગ્યા કે દેવી, મારા માણસોને માફ કરી દો, નહીતર આ ગામની યુવા પેઢી સમાપ્ત થઈ જશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને દેવીના ગુસ્સાનો કોઈ પાર નથી અને આ ભૂતિયો એટલું જ કહે છે કે તમને ખબર તો છે કે હું કઈ દેવી છું અને એકવાર જ્યારે દુશ્મનોનો સંહાર કરવા નીકળું ને એના પછી ક્યારેય પાછી પાની કરતી નથી, માટે આમને તો હું નહીં છોડું. ત્યારે ગુરુજી કહે છે કે તમે એક કામ કરો, મારી બલિ લઈ અને અહીંયાથી પાછા વળી જાઓ અને હું તમને વચન આપું છું કે મારા આ વધેલા માણસો ક્યારેય આ રૂપાવટી નગરી સામું આંખ ઊંચી કરીને પણ જોવાની હિંમત નહીં કરે. ત્યારે દેવી કહે છે, તમારું બલિદાન એળે તો નહીં જાય ને? ત્યારે ગુરુજી આ સાધનાવાળા માણસોને કહે છે કે ભાઈઓ, તમારા માટે હું બલિદાન આપું છું મારા જીવનું, પરંતુ ક્યારેય રૂપાવટી નગરી સામું આંખ ઊંચી કરીને પણ જોતા નહીં. ત્યારે તેઓ આજે તો ઘણા ડરી ગયા છે, તેથી કહે છે કે હા ગુરુજી, અમે ક્યારેય હવે રૂપાવટી નગરી સામું નહીં જોઈએ. ત્યારે આમ પછી આ ગુરુદેવ કહે છે કે માં, તો મારો સંહાર કરી અને તમારા ગુસ્સાને શાંત પાડો. ત્યારે આ ભૂતિયો તેના બંને હાથમાં રહેલી તલવારોથી આ ગુરુજીની ગરદન ઉપર ઘા કરે છે અને ગુરુજીનું મસ્તક ધડથી જુદું થઈ જાય છે અને ધડામ કરતું ત્યાં નીચે પડે છે અને ત્યાં લોહીની રેલમછેલ થાય છે. અને પછી ભૂતિયો ત્યાં જ પોતાની બંને તલવારો પછાડી અને એ ગામ તરફથી પાછો ફરે છે.
અને આમ તે પાછો ફરે છે અને ચાલતો ચાલતો તે રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર આવે છે અને ત્યાં આવી અને ઊભો રહી ગયો છે. તેનું આખું મસ્તક અને તેનું આખું શરીર લોહીથી ખરડાયેલું છે. અને આમ જ્યારે તે આ પાછો મુખ્ય દ્વાર પર આવ્યો ત્યારે રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી, શ્યામજી અને આખી એ રૂપાવટી નગરી ઢીંચણે પડી અને ભૂતિયાને પ્રણામ કરીને કહે છે કે ભૂતિયા, તારા પ્રાણના ભોગે પણ તે આજે રૂપાવટીની લાજ રાખી છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, મને શાંત પાડ, મારો ગુસ્સો વધી ગયો છે. જા, ઠંડા પાણીના ઘડા ભરી લાવ અને મારા માથા ઉપર રેડ તો મારો ગુસ્સો શાંત પડે. અને આમ પછી રાજપાલસિંહ પાણીના ઘડા ભરી લાવે છે અને આ ભૂતિયાના મસ્તક ઉપર રેડે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયો કોણ છે અને જે ભૂતિયો આ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં રહેલો છે તેની શક્તિઓ હવે પાછી આવશે કે નહીં? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.